માહિતી આપવાની છે તાપમાન અને ગરમી ઉગળાટની આમ જોવા જઈએ તો અત્યારે તાપમાન છે ધીમે ધીમે વધી રહ્યું છે કેમકે પાંચસો એચપી લેવલ જે વાદળો હતા એટલે કે હાઈ લેવલના જે વાદળો હતા એ અત્યારે વિખાઈ રહ્યા છે જેને કારણે રાજ્યનું એવરેજ તાપમાન છે ફરીથી પાછું પ્લસ થયું છે એટલે ધીમે ધીમે તાપમાન તાપમાન રહ્યું છે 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 ડિગ્રી એ વધવાની સંભાવનાઓ સાથે અત્યારે જે ગરમી ઉકળાટ જે જોવા મળી રહ્યો હતો આમ તો છેલ્લા ઘણા દિવસથી ગરમી ઉકળાટ જે આપણે જોવા મળી રહ્યો છે એમાં છેલ્લા બે દિવસ શનિ અને રવિ આ બે દિવસ એવા હતા કે થોડું પવનનું પ્રમાણ છે એ વધારે હતું વધારે પડતા પવન અને પ્રમાણ થોડું ઘટ્યું હતું જેને કારણે ગરમી ઉકળાટમાં આંશિક રાહત મળી હતી પણ આવતીકાલથી ફરીથી પાછું જે ગરમી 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 ઉકળાટ છે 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 એમાં વધારો થશે અને આ આપણે યથાવત રહેવાનું એટલે ઉકળાટમાંથી કોઈ રાહત નથી મળવાની અને એ સાથે તાપમાન ઊંચું જવાનું છે ઊંચું તાપમાન હોય અને હ્યુમિડિટીનું પ્રમાણ વધારે હોય એટલે તાપમાન છે જ્યારે આપણે સાડત્રીસ ડિગ્રી હશે તો પણ ચાલીસ ડિગ્રી જેવો અહેસાસ થશે બે પ્રકારનું હમણાં હવામાન છે એ આવનારા દશક દિવસ રહેવાનું છે બીજો

ઘટાડો થઈ અને પંદર થી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે એટલે સામાન્ય પવનની અંદર ઘટાડો થશે આમ જોવા જઈએ તો નોર્મલ પવનની સ્પીડ છે એ અત્યારે બાર થી લઈને પંદર હોવી જોઈએ એની જગ્યાએ હવે આવતીકાલે પંદર થી લઈ અને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે અને આ પ્રકારનું હવામાન છે દસ તારીખ સુધી કન્ટિન્યુ પવનો છે યથાવત રહેશે એટલે દસ તારીખ સુધી

છૂટાછવાયા ઝાપટાઓથી નોંધાઈ શકે મોટા વરસાદની શક્યતાઓ નથી પણ એક ચોક્કસ થી કહી શકાય કે આવનારા સમયની અંદર અરબ સાગર ની અંદર થોડીક સક્રિયતા જોવા મળશે લગભગ ચૌદ અથવા તો પંદર તારીખથી સક્રિય થશે એટલે મહારાષ્ટ્ર ઉપર એક બનશે આ કારણે જૂન પછીથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે જોકે હજુ લાંબા ગાળાનું અનુમાન છે એટલે પંદર તારીખ આવતા આપણે વધારે અનુમાન આવશે કે કયા કયા વિસ્તારમાં કેટલી માત્રામાં વરસાદ જોવા મળશે જોકે એ જે મહારાષ્ટ્ર ઉપર સિસ્ટમ બનવાની છે એને કારણે અત્યારે આપણું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમની અસર છે એ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય બારડોલી ભીડી મોરા ડાંગ આ તમામ વિસ્તારોની અંદર એ વરસાદના રૂપમાં અસર કરી શકે એ સાથે સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે જેમાં ભાવનગર હોય બોટાદના અમુક વિસ્તારો છે અમરેલી ગીર સોમનાથ જુનાગઢ અને પોરબંદર સુધીના વિસ્તારો છે આટલા વિસ્તારોની અંદર કદાચ પંદર તારીખથી વીસ તારીખ વચ્ચે તીવ્ર પ્રિમોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે લવેજો એ સિસ્ટમ છે એ વધારે મજબૂત નથી બને બનવાની જો વધારે મજબૂત એ સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર બને તો 15 થી 20 તારીખની વચ્ચે નૃત્યનું ચોમાસું પણ ગુજરાતમાં આવી જત પણ નૃત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એવડી મોટી સિસ્ટમ બનવાની નથી એ એકદમ નબળી અને સામાન્ય સિસ્ટમ હશે એટલે કદાચ નૃત્યનું ચોમાસું છે એ તો 15 થી 20 તારીખ વચ્ચે ગુજરાતમાં નહીં આવે પણ ચોક્કસ એટલું કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર એને કારણે તેજ પ્ર મોનસૂન એક્ટિવિટી થઈ શકે છે અમુક જગ્યાએ ગાજવીજ થાય ત્યાં કદાચ વધારે વરસાદ પડે તો વાવડી લાયક પણ ગણી શકાય પણ નહેરુ તેનું ચોમાસું છે એના માટે આપણે રાહ જોવાની રહેશે અને ખાસ ગરમી ઉકળાટ તાપમાન પવન અને આવનારા દિવસના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી તેને આપણે અહીંયા માહિતી આપવાનો પ્રયત્ન કર્યો